તો એવામાં પૂછી લ્યો.
એટલે કોણ છો તમે?
પાટણ પછી ભૈરવસિંહ મળવા માંગે.
ઓલો પાટણ પછી ભૈરવસિંહ મળવા માંગે.
એટલે એ મારા માસી ભાઈ આવો ગયો તો રાજી ખુશી.
ત્યારે કહેવાય અહીંયા બધું લાલ લાલ થયું છે.
મને શું ખબર ઈ હતો એવું. આવો આવો માસી ભાઈ. હા ભાઈ હા, પેલા કઈ દીધો તો
તો ક્યાં રામાયણ દેશી?
હટ કહેવાનું હતું બ્રાહ્મણ. આસન કરવાની તૈયારી કરો અને કહું પાણીની તૈયારી કરો. અરે પાટણ પછી ભેરે છું, આય આય તું આપણા રાજમાં.
અરે બોલ સબાલા.
શું આવી ગયો છો તું મારા રાજમાં?
અરે સબાલા, ઘણા સમયથી હું મારા માસ્ટર ભાઈ સબાલાને મળ્યો નતો. મેં કીધું લાય મારા માસ્ટર ભાઈ સબાલાને મળતો છો.
બહુ સારું કર્યું. અરે ફરહાનજી, આ કૌમાની તૈયારી કરો.
હા
પેલા કહું.
હાલો
ભાઈ સાહેબ,
જોજો બેહી ગયો કે
અરે લે સબાલા, એક અંદર કસુંબો પણ તું લે.
અરે હા, અરે પણ મારે મદાન નથી, પણ તોય લાવો એક આંગળી લઈ લો.
જોજો.
હા લઈ લે. અરે પાટણ પછી ભેરો છું,
અરે બોલ સબાલા.
હજી એક અંજલિ હું તને આપું છું.
અરે નહીં સબાલા, હવે પણ મને કસુંબાનું જરાય પણ બંધાણ નથી સબાલા.
અરે તો મને ખબર કેવી પડે તું માસીભાઈને મળવા આવ્યો છે? એક અંજલિ તું લઈ લે મારા હાથની.
અરે હા સબાલા, હજુ પણ એક અંદર તું કસુંબો લઈ લે.
નહીં નહીં, પાટણ પછી ભેરો છું, મને પણ મદાન નથી.
અરે નહીં સબાલા, તો અમને કેમ ખબર પડે મારા માસ્ટર ભાઈ સબાલા ને ઘેરે મેં મહેમાન ગતિ કરવા જતા, એટલે એક અંદર કસુંબો હશે સબાલા તું લઈ લે.
નહીં નહીં, મદાન નથી મારે. પ્રધાનજી આ તાણ કરે છે તો કેમ કરશું?
રવા દો ને હું જાઉં
એવું આપણે કોઈ કીધું નહીં.
એવું એકાદો લોટ લઈ કેમ થાય?
હા પછી ધ્યાન તારે લાગી તો લાવો એક આંગળી લઈ ગયો.
ઓ કમાઈ હાલ્યો.
અરે પણ પ્રધાનજી, એક અંદર કસુંબો પણ તું માસ્ટર ભાઈ સબાલાને પા.
નહીં નહીં, પાટણ બધી ભૈરવ સંઘ મારે પણ મદાન નથી કશું બાની.
અરે મહારાજા,
અરે હા પ્રધાનજી, બોલ.
તો અમને ખબર કેમ પડે કે અમે મહેમાન નીચે ગયા હતા?
એવું પ્રધાનજી, આ બીજી ત્રીજી આંગળી થાય છે.
રીકો.
હાલશે પછી ભાન નહીં રે હો.
જોઈ હેમી.
એવું તો તું કે છો તો એક આંગળી લઈ લો.
હા, લઈ લો, લઈ લો. શોખ તો તમારી.
એમ. અરે પ્રધાનજી, એક પાટણપતિ ભૈરવસિંહને પણ એક આંગળી તું પા.
પ્રધાનને કહી દે.
હું એમ થોડો.
અરે પાટણપતિ ભૈરવસિંહ,
અરે બોલ સબાલા.
મારે પણ એક તને વાત કેવી છે,
અરે એક વાત નહીં પણ બે વાત છે.
પણ તું વાત તો મને તો રાખીશ ને?
હા સબાલા.
મને એમાં ખબર કેમ પડે તું મંગળ મારી વાત રાખીશ કે નહીં?
અરે સબાલા, લે આ મારા જમણા હાથનું વચન છે.
બહુ સારું,
રઘુકુળ રીત સદા ચલી આયે, પ્રાણ જાય પણ ભૈરવસિંહના વચન ન જાય.
બરાબર છે. અરે તો હું માંગણી કરું છું,
બોલ સબાલા.
મારી ભત્રીજા હાથે તારી એક દીકરી દેવાની છે.
અરે નહીં સબાલા, એ મારી ભત્રીજીનું ટકો અને શ્રીફળ બીજે દઈ ચૂક્યો છું. એ.